સ્વાગત છે ખેડૂત મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ 29/06/2025, વાર શનિવાર. આજના ગંજ બજાર એટલે કે એરંડાના ભાવ જાણવા માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોઈતી હોય તો અમને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અમે તમને દરેક પાકના ભાવ વિશે માહિતી આપશું. અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના ખેડૂત મિત્રો. ખેડૂત ભાઈઓ, આજે એરંડાના ભાવ વિશે વાત કરીએ તો જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1190 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. થરામાં એરંડાના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ 1305 રૂપિયા છે અને ઊંચો ભાવ 1346 રૂપિયા છે. શિહોરીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ 1300 રૂપિયા છે અને ઊંચો ભાવ 1315 રૂપિયા છે ખેડૂત ભાઈઓ. રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ 1320 રૂપિયા છે અને ઊંચો ભાવ 1351 રૂપિયા. વિસનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ 1200 રૂપિયા છે અને ઊંચો ભાવ 1345 રૂપિયા. વારાહીમાં એરંડાનો નીચો ભાવ 1303 રૂપિયા છે અને ઊંચો ભાવ છે 1321 રૂપિયા ખેડૂત ભાઈઓ. આગળ એરંડાના ભાવની વાત કરીએ તો બોટાદમાં એરંડાનો મહત્તમ ભાવ 1000 રૂપિયા છે, જ્યારે ભીલડીમાં એરંડાનો નીચો ભાવ 1315 રૂપિયા અને ઊંચો ભાવ છે 1341 રૂપિયા. ઇકબાલગઢમાં એરંડાનો મહત્તમ ભાવ 1303 રૂપિયા છે ખેડૂત મિત્રો. મહુવામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ 1210 રૂપિયા છે. તલોદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ 1176 રૂપિયા છે અને ઊંચો ભાવ 1346 રૂપિયા છે. કડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. જામ ખંભાળિયાની વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1210 રૂપિયા. આગળ એરંડાના ભાવની વાત કરીએ તો પીલુડામાં એરંડાનો નીચો ભાવ 1320 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. ગોઝારિયાની વાત કરીએ તો ગોઝારિયામાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1333 રૂપિયા. વિજાપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1345 રૂપિયા. જામનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1190 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. થરામાં એરંડાની વાત કરીએ તો નીચો ભાવ છે 1305 રૂપિયા અને ઊંચો ભાવ છે 1346 રૂપિયા. પાટણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયા અને ઊંચો ભાવ છે 1351 રૂપિયા. લાખણીમાં એરંડાની વાત કરીએ તો નીચો ભાવ છે 1340 રૂપિયા અને ઊંચો ભાવ છે 1359 રૂપિયા. ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1294 રૂપિયા. આગળ એરંડાના ભાવની વાત કરીએ તો ભુજમાં એરંડાનો નીચો ભાવ 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1317 રૂપિયા. નેનવામાં એરંડાનો નીચો ભાવ 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1339 રૂપિયા. ભાભરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1309 રૂપિયા અને ઊંચો ભાવ છે 1347 રૂપિયા. આગળ એરંડાના ભાવની વાત કરીએ તો થરાદમાં એરંડાનો નીચો ભાવ 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1360 રૂપિયા. રાહમાં વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા.
કોડીનારમાં એરંડાના ભાવની વાત કરીએ તો નીચો ભાવ છે 1150 રૂપિયા અને ઊંચો ભાવ છે 1275 રૂપિયા. ખેડૂત મિત્રો, સિદ્ધપુરની અંદર એરંડાના ભાવની વાત કરીએ તો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1245 રૂપિયા. પાથાવાડામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. તળાજાની વાત કરીએ તો તળાજામાં એરંડાનો નીચો ભાવ છે 1410 રૂપિયા અને ઊંચો ભાવ છે 1175 રૂપિયા, જે કોમ્પ્યુટર એરર લાગે છે મિત્રો. ખેડૂત ભાઈઓ, આગળ એરંડાના ભાવની વાત કરીએ તો આંબલિયાસણમાં એરંડાનો નીચો ભાવ છે 1297 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. સમીમાં વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. ગુંદરીમાં એરંડાના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે 1308 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડાના ભાવની વાત કરીએ તો કલોલમાં એરંડાનો નીચો ભાવ 1310 રૂપિયા છે અને ઊંચો ભાવ છે 1324 રૂપિયા. અમરેલીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1152 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. જેતપુરમાં એરંડાના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે 1100 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. હારીજમાં અત્યારે એરંડાના ભાવની વાત કરીએ તો નીચો ભાવ છે 1268 રૂપિયા અને ઊંચો ભાવ છે 1341 રૂપિયા. દિયોદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. બેચરાજીમાં એરંડાના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે 1310 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. ધાંગધ્રામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1212 રૂપિયા અને ઊંચો ભાવ છે 1261 રૂપિયા. વાવમાં એરંડાના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1339 રૂપિયા. ખેડૂત મિત્રો, ઉપલેટામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. ભચાઉમાં એરંડાના ભાવ વિશે વાત કરીએ તો નીચો ભાવ છે 1278 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. જામજોધપુરની વાત કરીએ તો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. પાટડીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. મોડાસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. કુકરવાડાની વાત કરીએ તો નીચો ભાવ અત્યારે 1291 રૂપિયા છે અને ઊંચો ભાવ છે 1336 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ઈડરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1301 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. રાજકોટમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1321 રૂપિયા. ખેડબ્રહ્મામાં એરંડાનો નીચો ભાવ 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા.